વલસાડ જિલ્લામાં આવેલા આધાર કાર્ડ કેન્દ્રો પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓના શિષ્યવૃત્તિ માટે સરકાર દ્વારા આધાર કાર્ડ અપડેટ અને રાશન કાર્ડ અપડેટ કરાવવું જરૂરી બન્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ આધાર કાર્ડ અને રાશન કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી કતારો લગાવવામાં આવી રહી છે. ત્રણ ચાર દિવસો સુધી ધક્કા ખાધા બાદ પણ આધાર કાર્ડ અપડેટ નથી થઈ રહ્યા. સરકાર અનેક યોજનાઓ અને સહાયની જાહેરાતો તો કરતી હોય છે, પરંતુ આ સહાય મેળવવા માટે પ્રજાએ હેરાન પરેશાન થવું પડતું હોય છે. ત્યારે સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી શિષ્યવૃત્તિના નિયમો વધુ કઠિન કરવામાં આવતા વિદ્યાર્થીઓને તેમના વાલીઓ મહા મુશ્કેલીમાં મુકાયા છે. આ શિષ્યવૃત્તિ માટે કેટલાક નવા ફેરફારો કરાયા છે, જેના કારણે શિષ્યવૃત્તિ મેળવવા વાલીઓ અને વિદ્યાર્થીઓ અનેકવિધ ડોક્યુમેન્ટ રજૂ કરવા પડી રહ્યા છે. માત્ર એક હજાર છસો પચાસ રૂપિયા જેટલી નજીવી શિષ્યવૃત્તિ મેળવવા માટે વાલીઓ પોતાના કામની મજૂરીના ભોગે સરકારી કચેરીઓના ધક્કા ખાઈ કંટાળ્યા છે. વલસાડ જિલ્લામાં વારંવાર આધાર કાર્ડ કેન્દ્રો પર ધક્કા ખાઈને વાલીઓ હવે કંટાળી ગયા છે. વલસાડ જિલ્લામાં આવેલા આધાર કાર્ડ કેન્દ્રો પર આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે વિદ્યાર્થીઓને વાલીઓની લાંબી કતાર જોવા મળી રહી છે. ત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકા ખાતે આવેલા આધાર કાર્ડ કેન્દ્ર જ બંધ હાલતમાં છે, જેને લઈ ધરમપુર અને કપરાડાના લોકોએ સિત્તેરથી એંસી કિલોમીટર દૂર વલસાડ ખાતે આવવું પડે છે. સાથે વાલીઓ આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે પાંચથી છ દિવસ સુધી આધાર કાર્ડ કેન્દ્ર પર આવવું પડે છે, જેને લઈને તેઓની રોજગારી પણ જતી રહે છે અને વિદ્યાર્થીઓનું ભણતર પણ ખરાબ થઈ રહ્યું છે. ધરમપુર અને કપરાડાના આધાર કાર્ડ કેન્દ્રો શરૂ કરવા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. તો બીજી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા પણ જિલ્લા કલેક્ટરને રજૂઆત વહેલી તકે આધાર કાર્ડ કેન્દ્ર શરૂ થાય અને તાલુકામાં જ આધાર કાર્ડ બને તેવી વ્યવસ્થા કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. આધાર કાર્ડ કેન્દ્ર પર વારંવાર ધક્કા ખાવાના કારણે વાલીઓ પરેશાન થઈ ચૂક્યા છે, જેના કારણે હવે ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓએ તો કંટાળીને શિષ્યવૃત્તિ લેવાની જ ના પાડી દીધી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે સરકારના શિષ્યવૃત્તિના નવા નિયમો વાલીઓ માટે માથાનો દુખાવો બની ગયો છે.